વૃષભ રાશિનું વર્ષ 2025નું વાર્ષિક રાશિફળ. નવું વર્ષ 2025 શરૂ થવામાં હવે થોડા દિવસો જ બાકી છે. એવામાં આજે અમે તમારા માટે વાર્ષિક રાશિફળ લઈને આવ્યા છીએ. આજના વિડીયોમાં આપણે વૃષભ રાશિનું વર્ષ 2025નું વાર્ષિક રાશિફળ જાણીશું. તો આવો જાણીએ કે 2025માં વૃષભ રાશિના લોકોને કેટલો ફાયદો થશે અને શું નુકસાન થશે. સૌથી પહેલાં એ જાણીએ કે વર્ષ 2025 વૃષભ રાશિના લોકો માટે સ્વાસ્થ્યની દ્રષ્ટિએ કેવું રહેશે. વૃષભ રાશિફળ 2025 અનુસાર વર્ષ 2025 સ્વાસ્થ્યની દ્રષ્ટિએ સામાન્ય રીતે અનુકૂળ રહી શકે છે. આ વર્ષે કોઈ મોટી સ્વાસ્થ્ય સમસ્યા થવાની શક્યતા નથી. ખાસ કરીને માર્ચ પછી જ્યારે શનિ તમારા લાભના ઘરમાં ગોચર કરશે ત્યારે સમસ્યાઓ વધુ ઓછી થવી જોઈએ. જો કે સ્વાસ્થ્ય સમસ્યાઓ સંપૂર્ણપણે દૂર થશે નહીં, કારણ કે વર્ષની શરૂઆતથી માર્ચ સુધી શનિની દ્રષ્ટિ ચોથા ભાવમાં રહેશે, જેના કારણે હૃદય અથવા છાતી સંબંધિત સમસ્યાઓ વધી શકે છે. આવી સ્થિતિમાં જેમને પહેલાંથી જ હૃદય અને ફેફસાને લગતી કોઈ સમસ્યા છે, તો તેમને આ શરૂઆતના મહિનામાં કેટલીક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. પરંતુ આ પછી ચોથા ભાવ પર શનિની અસર સમાપ્ત થઈ જશે, જે જૂના અને ગંભીર રોગોને દૂર કરવામાં મદદરૂપ થશે. જો કે મે મહિનાથી ચોથા ભાવમાં કેતુનો પ્રભાવ શરૂ થશે, તેથી તે સમયગાળા દરમિયાન નાની વિસંગતતાઓ પણ રહી શકે છે, પરંતુ તમે રાહતનો શ્વાસ લઈ શકશો, કારણ કે મોટી સમસ્યાઓ ઓછી થશે. આ સિવાય જો તમે યોગાસન વગેરે કરતા રહેશો તેમજ શુદ્ધ અને સાત્વિક ખોરાક લેતા રહેશો, તો મે મહિનાના મધ્ય પછી ગુરુની સાનુકૂળતા તમારા સ્વાસ્થ્યને વધુ સારી બનાવવામાં મદદ કરશે અને તમે તુલનાત્મક રીતે વધુ સારી રીતે આનંદ માણી શકશો. હવે એ જાણીએ કે વર્ષ 2025 વૃષભ રાશિના લોકો માટે નોકરીની દ્રષ્ટિએ કેવું રહેશે. વૃષભ રાશિના લોકો, નોકરીની દ્રષ્ટિએ પણ વર્ષ 2025 તમારા માટે સારું રહેશે. તમારા છઠ્ઠા ઘરનો સ્વામી શુક્ર આ વર્ષે મોટાભાગે તમારી નોકરીમાં મદદરૂપ થવા ઈચ્છશે. જો આપણે મુખ્ય ગ્રહોના ગોચર પર નજર કરીએ તો દસમા ઘરનો સ્વામી વર્ષની શરૂઆતથી માર્ચ સુધી દસમા ભાવમાં રહેશે, જેના કારણે કામનું દબાણ વધી શકે છે, પરંતુ કાર્ય પૂર્ણ થવાના સારા યોગ રહેશે. તમારા કાર્યમાં ખામીઓ જોવા છતાં તમારા ઉપરી અધિકારીઓ તમારી કાર્યશૈલીથી આંતરિક રીતે પ્રભાવિત અને ખુશ રહી શકે છે. મધ્ય મે પછી ગુરુનો ગોચર તમારા છઠ્ઠા અને દસમા ભાવને પ્રભાવિત કરશે. અહીંથી પણ નોકરીમાં સારા પરિણામ મળવાની શક્યતાઓ મજબૂત બનશે.
જો તમે તમારી નોકરી બદલવા માંગો છો તો આ વર્ષ તમારા માટે સારું પ્લેસમેન્ટ મેળવવામાં પણ મદદરૂપ થઈ શકે છે. જો કે તમારા કેટલાક સાથીદારો તમારા માટે સ્પર્ધાત્મક અથવા ઈર્ષ્યાનો ભાવ રાખી શકે છે. આનાથી તમારી નોકરી પર કોઈ નોંધપાત્ર નકારાત્મક અસર થશે નહીં. તમને તમારા કાર્યો પ્રમાણે તમારા કામમાં સારા પરિણામ મળતા રહેશે. હવે એ જાણીએ કે વર્ષ 2025 વૃષભ રાશિના લોકો માટે વ્યવસાયની દ્રષ્ટિએ કેવું રહેશે. વૃષભ રાશિફળ 2025 મુજબ વર્ષ 2025નો મોટાભાગનો સમય તમારા વ્યવસાયિક દ્રષ્ટિકોણથી સાનુકૂળ પરિણામ આપતો જણાય છે. વર્ષની શરૂઆતથી લઈને માર્ચ સુધી તમારા કર્મસ્થાનનો સ્વામી શનિ તમારા કર્મસ્થાનમાં જ હાજર રહેશે, જે તમને તમારા કર્મો પ્રમાણે શુભ ફળ આપવા માંગશે. જો કે શનિ જરૂરિયાત કરતાં વધુ મહેનત કરાવી શકે છે, પણ તે વ્યવસાયને આગળ વધારવામાં મદદ કરશે. આવી સ્થિતિમાં ધીમેથી પણ તમારો વ્યવસાય આગળ વધશે અને પ્રગતિ કરશે. તેમજ માર્ચ પછી દસમા ભાવનો સ્વામી લાભ ગૃહમાં પહોંચવાથી ખૂબ જ સારા અને સકારાત્મક પરિણામો આવશે. તમે તમારા વ્યવસાયમાં ખૂબ જ સારો દેખાવ કરી શકશો. દસમા ભાવમાં ગુરુનો પ્રભાવ પણ તમારા વ્યવસાયને નવી ઊંચાઈઓ આપવા માંગશે. એટલે કે વૃષભ રાશિવાળા લોકો માટે વર્ષ 2025 ખૂબ જ સારા પરિણામ આપી શકે છે. હવે એ જાણીએ કે વર્ષ 2025માં વૃષભ રાશિના લોકોનો આર્થિક પક્ષ કેવો રહેશે. આર્થિક દ્રષ્ટિકોણથી વર્ષ 2025 વૃષભ રાશિવાળા લોકો માટે પણ સારું રહેશે. વર્ષની શરૂઆતથી મેના મધ્ય સુધી તમારા લાભ ઘરનો સ્વામી પ્રથમ ભાવમાં જશે અને લાભ અને પ્રથમ ભાવ વચ્ચે સારો સંબંધ બનાવશે, જે નફો કરવાની દ્રષ્ટિએ સારું માનવામાં આવશે. એટલે કે વર્ષની શરૂઆતથી મેના મધ્ય સુધી તમે તમારી મહેનત પ્રમાણે સારો નફો મેળવીને તમારી આર્થિક બાજુ મજબૂત કરી શકશો. મે મહિનાના મધ્ય પછી લાભ ઘરનો સ્વામી ધનના ઘરમાં પહોંચશે, જે નફો કમાવવામાં મદદરૂપ થશે અને બચત પણ કરાવશે. વૃષભ રાશિફળ 2025 મુજબ ધનના ઘરના સ્વામી બુધનું ગોચર મોટાભાગે તમારી તરફેણ કરશે. એટલે કે નાણાકીય બાબતોમાં વર્ષ 2025 તમારા માટે મોટાભાગે અનુકૂળ પરિણામ આપશે. આ રીતે તમે આ વર્ષે તમારી આર્થિક બાજુને મજબૂત બનાવી શકશો. હવે એ જાણીએ કે વર્ષ 2025 વૃષભ રાશિના લોકો માટે શિક્ષણની દ્રષ્ટિએ કેવું રહેશે.
વૃષભ રાશિના લોકો માટે વર્ષ 2025 સામાન્ય રીતે શિક્ષણની દ્રષ્ટિએ સાનુકૂળ રહી શકે છે. વર્ષની શરૂઆતથી મેના મધ્ય સુધી ઉચ્ચ શિક્ષણનો કારક ગુરુ ગ્રહ પ્રથમ ભાવમાં સ્થિત હશે અને પાંચમા અને નવમા ભાવને જોશે. પરિણામે તમે શિક્ષણના ક્ષેત્રમાં સારું પ્રદર્શન કરી શકશો. તેમજ મધ્ય મે પછી ગુરુ બીજા ઘરમાં જઈને સકારાત્મક ઉર્જાનું સ્તર વધુ વધારી શકે છે. શિક્ષણની દ્રષ્ટિએ તમારી આસપાસનું વાતાવરણ વધુ સારું બની શકે છે. પરિવારના સભ્યો પણ તમને અભ્યાસમાં પ્રોત્સાહિત કરતા જોવા મળશે. બુધનું ગોચર પણ થોડા સમય માટે થોડું નબળું રહેશે, પરંતુ મોટાભાગે સારા પરિણામ આપશે. આ કારણે તમે આ વર્ષે શિક્ષણની દ્રષ્ટિએ ખૂબ જ સારું કરી શકશો. તેમ છતાં વર્ષના પ્રારંભમાં ચોથા ઘરમાં શનિ અને પાછળથી કેતુના પ્રભાવને ધ્યાનમાં રાખીને મનને અસ્વસ્થ થવાથી બચાવવાની જરૂર પડશે. એટલે કે જો તમે શાંત રહો અને અભ્યાસ પર ધ્યાન કેન્દ્રિત કરશો તો તમે આ વર્ષે ખૂબ સારા પરિણામો પ્રાપ્ત કરી શકશો. હવે એ જાણીએ કે વર્ષ 2025માં વૃષભ રાશિના લોકોની લવ લાઈફ કેવી રહેશે. પ્રિય વૃષભ રાશિના લોકો, વર્ષ 2025 તમારા પ્રેમ જીવન માટે મિશ્ર પરિણામ આપી શકે છે. વર્ષની શરૂઆતથી મે મહિના સુધી કેતુ તમારા પાંચમા ઘરમાં હાજર રહેશે, જે પ્રેમ સંબંધોમાં ક્યારેક ગેરસમજ પેદા કરશે. જો કે આ બધામાં અનુકૂળ બાબત એ છે કે લગભગ તે જ સમય સુધી, એટલે કે મે મહિનાના મધ્ય સુધી, ગુરુ ગ્રહ તમારા પાંચમા ઘરને પંચમ દ્રષ્ટિથી જોશે અને તે ગેરસમજને શક્ય તેટલી વહેલી તકે દૂર કરવા માંગશે. એટલે કે પ્રેમ સંબંધમાં કેટલીક સમસ્યાઓ હશે, પરંતુ તે પણ જલ્દી દૂર થઈ જશે. મે મહિનાના મધ્ય પછી ગુરુ બીજા ભાવમાં અને કેતુ ચોથા ભાવમાં ગોચર કરશે. આ રીતે ગેરસમજનું સ્તર ઘટશે, પરંતુ તે સમયે શનિનો પ્રભાવ પાંચમા ભાવ પર રહેશે. તેથી સામાન્ય સ્તરની ગેરસમજ દૂર થશે, પરંતુ વાસ્તવિક ભૂલો નુકસાન પહોંચાડી શકે છે. કહેવાનો અર્થ એ છે કે જો તમે સાચો પ્રેમ કરો છો તો તમને આ વર્ષે કોઈ સમસ્યાનો સામનો કરવો નહીં પડે, પરંતુ બધું સારું રહેશે. તેમજ જો પ્રેમ પ્રત્યે સમર્પણની ભાવના ન હોય અથવા ફક્ત પ્રેમનો ઢોંગ કરતા હોય તો શનિદેવ માર્ચ પછી પ્રેમ સંબંધોમાં સમસ્યા ઊભી કરી શકે છે. પરંતુ જો તમે સાચો પ્રેમ કરો છો તો તમારે ચિંતા કરવાની જરૂર નથી.
હવે એ જાણીએ કે વર્ષ 2025માં વૃષભ રાશિના લોકોનું લગ્ન અને વૈવાહિક જીવન કેવું રહેશે. પ્રિય વૃષભ રાશિના લોકો, જો તમે લગ્નની ઉંમરે પહોંચી ગયા છો અને તમે પણ લગ્ન માટે પ્રયાસ કરી રહ્યા છો, તો આ વર્ષ તમને આ બાબતમાં સારું પરિણામ આપી શકે છે. વર્ષની શરૂઆતથી મેના મધ્ય સુધી ગુરુ તમારા પ્રથમ ભાવમાં રહેશે અને તમારા પાંચમા અને સાતમા ભાવ પર નજર રાખશે, જે લગ્ન માટે અનુકૂળ પરિસ્થિતિઓ હોવાનું કહેવાય છે. એટલે કે સગાઈ કે લગ્ન માટે આ ગોચર સાનુકૂળ ગણાશે. ખાસ કરીને જે લોકો લવ મેરેજની ઈચ્છા રાખે છે તેમની ઈચ્છાઓ પણ પૂરી થઈ શકે છે. તેમજ મેના મધ્ય પછી તમારા બીજા ઘરમાં ગુરુનું ગોચર પરિવારના સભ્યોની સંખ્યામાં વધારો કરશે. આ સ્થિતિ લગ્ન કરાવવામાં પણ મદદરૂપ થશે. પરંતુ મેના મધ્ય પછી મોટાભાગના કિસ્સાઓમાં પરિવારના સભ્યોની સહમતિ કે સંમતિથી લગ્ન થવાની શક્યતાઓ વધી જશે. તેમજ આ વર્ષ વૈવાહિક જીવન માટે પણ સામાન્ય રીતે અનુકૂળ માનવામાં આવશે. ખાસ કરીને માર્ચ મહિના પછી જ્યારે શનિનો પ્રભાવ સાતમા ભાવથી દૂર થઈ જશે, એ પછી દાંપત્ય જીવન અપેક્ષા કરતાં સારું રહી શકે છે. હવે એ જાણીએ કે વર્ષ 2025માં વૃષભ રાશિના લોકોનું પારિવારિક અને ગૃહસ્થ જીવન કેવું રહેશે. વૃષભ રાશિના લોકો માટે વર્ષ 2025 સામાન્ય રીતે પારિવારિક બાબતોમાં સારું પરિણામ આપતું જણાય છે. પારિવારિક સંબંધો માટે જવાબદાર ગ્રહ ગુરુ વર્ષની શરૂઆતથી મેના મધ્ય સુધી તમારા પ્રથમ ઘરમાં રહેશે, જે તમારા પરિવારના સભ્યો સાથે તમારા સંબંધોને ગાઢ બનાવવામાં મદદરૂપ થશે. લોકો તમારા વ્યક્તિત્વથી પ્રભાવિત થશે, તમારો અભિપ્રાય સ્વીકારશે. તમે તમારા પરિવારના સભ્યોના અભિપ્રાયને પણ અનુસરવાનો પ્રયાસ કરશો. તેમજ મેના મધ્ય પછી બીજા ઘરમાં ગુરુનું ગોચર પારિવારિક સંબંધોને વધુ મજબૂત બનાવવાનું કામ કરી શકે છે. આ રીતે આપણે કહી શકીએ કે પારિવારિક સંબંધોની દ્રષ્ટિએ લગભગ આખું વર્ષ સારું છે. વૃષભ રાશિફળ 2025 મુજબ જો આપણે ગૃહસ્થ સંબંધિત બાબતો વિશે વાત કરીએ તો વર્ષ 2025 આ બાબતમાં મિશ્ર પરિણામ આપી શકે છે. સમયાંતરે કેટલીક સમસ્યાઓ પણ જોવા મળી શકે છે. વર્ષની શરૂઆતથી લઈને માર્ચ મહિના સુધી શનિનો પ્રભાવ ચોથા ભાવ પર રહેશે. મે પછી ચોથા ભાવ પર કેતુનો પ્રભાવ રહેશે. આ બંને પરિસ્થિતિઓ પારિવારિક જીવનમાં કેટલીક વિસંગતતાઓનું કારણ બની શકે છે. તેથી આ વર્ષે ઘરગથ્થુ બાબતોમાં સાવધાની રાખવાની જરૂર પડશે.
હવે એ જાણીએ કે વર્ષ 2025માં વૃષભ રાશિના લોકોને જમીન, મકાન અને વાહન સુખ કેવું મળશે. વૃષભ રાશિના લોકો માટે આ વર્ષ જમીન અને મકાનને લગતી બાબતોમાં તુલનાત્મક રીતે થોડું મુશ્કેલી ભરેલું રહી શકે છે. વર્ષની શરૂઆતથી માર્ચ મહિના સુધી તમારા ચોથા ભાવ પર શનિની દ્રષ્ટિ હશે, જે જમીન મિલકત સંબંધિત બાબતોમાં થોડી મુશ્કેલી ઊભી કરી શકે છે. જો તમે આ વર્ષે કોઈ પ્લોટ અથવા જમીન વગેરે ખરીદી રહ્યા છો, તો તેના વિશે સંપૂર્ણ સંશોધન કરવું વધુ સારું રહેશે. કોઈપણ પ્રકારની વિવાદિત જમીન ન ખરીદવી જોઈએ, જેથી સમસ્યાઓથી બચી શકાય. ઘર બાંધવા માટે આ વર્ષ બહુ સારું નહીં ગણાય, પરંતુ જૂના મકાનના રિપેરિંગ કે ઘરની સજાવટ માટે વર્ષ સહાયક બની શકે છે. તેમજ વાહનના દ્રષ્ટિકોણથી લગભગ સમાન પરિણામો મેળવી શકાય છે. તે અનુસાર તમે તમારું જૂનું વાહન સારી સ્થિતિમાં કરાવી શકો છો, એટલે કે વાહન રિપેર કરાવી શકો છો અથવા મોડિફાય કરાવી શકો છો, પરંતુ નવા વાહનો વગેરે ખરીદવાનું ટાળવામાં જ સમજદારી રહેશે. વર્ષ 2025માં વૃષભ રાશિના લોકો માટે જ્યોતિષીય ઉપાય આ મુજબ છે. પહેલું, નિયમિત રીતે અથવા જ્યારે પણ શક્ય હોય ત્યારે ગાયની સેવા કરો. બીજું, શરીર પર ચાંદી ધારણ કરો. ત્રીજું, દર ચોથા મહિને મંદિરમાં 4 કિલો અથવા 400 ગ્રામ ખાંડનું દાન કરો. ડિસ્ક્લેમર: આ માહિતી સામાન્ય માન્યતાઓ અને જાણકારીઓ પર આધારિત છે. અમે તેની પુષ્ટિ કરતા નથી.